દબોઈ શહેરમાં હઝરત અલી ર અના વિલાદત પ્રસંગે શાને હુસૈની કાદરી કમિટી દ્વારા ભવ્ય જુલૂસનું આયોજન કરવામાં આવ્યું હતું ઇસ્લામિક કેલેન્ડરના પવિત્ર રજબ માસની 13મી તારીખે ઈરાક સહિત સમગ્ર વિશ્વમાં હઝરત સૈયદના મૌલા અલી શેરે ખુદા ર અનો વિલાદત જન્મદિવસ ખૂબ જ હર્શોલ્લાસ સાથે ઉજવવામાં આવે છે આ પવિત્ર અવસરે ડબોઈ શહેરમાં પણ શાને હુસૈની કાદરી કમિટી દ્વારા એક ભવ્ય જુલૂસનું આયોજન કરવામાં આવ્યું હતું આ ભવ્ય જુલૂસનો પ્રારંભ મહેતા પાર્ક સ્થિત સૈયદ બડે સાહબ મિયા અહેમદ મિયા કાદરી મુખ્ય તારબાપુ ના નિવાસસ્થાનથી કરવામાં આવ્યો હતો આ ઉપરાંત મોહોડી ભાગોળ સુંદર કુવા કડિયાવાડ અને તલાવપુરા જેવા વિવિધ વિસ્તારોમાંથી પણ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો આ જુલૂસમાં જોડાયા હતા અને ગગન ભેદી નારા સાથે ડબોઈ શહેર માગેમાં યા અલી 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 હૈદર હૈદર અને મૌલા અલી શેરે ખુદાના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું મુસ્લિમ બિરાદરોએ હાથમાં મૌલા અલીના નામની તકતીઓ ઇસ્લામિક જંડાઓ અને સાથે જ રાષ્ટ્રપ્રેમની ભાવના સાથે દેશનો તિરંગો પણ લહેરાવ્યો હતો કસીદા પઠન રસ્તામાં મુસ્લિમ બિરાદરો દ્વારા અત્યંત ادب સાથે મૌલા અલીની શાનમાં કસીદાનું પઠન કરવામાં આવ્યું હતું જેણે આદ્યાત્મિક વાતાવરણ ઉભો કર્યું હતું આ જુલૂસ વકીલ બંગલા ભારત ટૉકીઝ ટાવર छिपवाड़ અને પરવડી થઈને કાજીવાડ મહેતા પાર્ક ખાતે સંપન્ન થયું હતું આ પ્રસંગે સૈયદ સાદત સહિત મોટી સંખ્યામાં નાના મોટા સૌ મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહી મોલા અલી પ્રતિ પોતાની અકીદત શ્રદ્ધા વ્યક્ત કરી હતી શાને હુસૈની કાદરી કમિટી ના સભ્યો દ્વારા જુલૂસનું સુચારુ સંચાલન કરવામાં આવ્યું હતું અસલામુ અલયકુમ વરહમતુલ્લાહી વબરકતુહ આજ જો હે 13 રજબ કા દિન હે और जुलूस हैदरी जो है हजरत सैद बड़े साहब मियाँ कादरी जो है उनके घर से निकाला गया और मेहता पार्क से मेहता पार्क से होता हुआ वो तलावपुरा होते हुए वकील का बंगला और वकील के बंगले से लाल बाजार टावर होते हुए छिपार बाज़ार होते हुए जो है काजीवाड़ा मस्जिद तक पहुंचा बड़ी सुकून और शांतिपूर्वक ये जुलूस रहा अल्हम्दुलिल्लाह हर साल की तरह इस साल भी माशाल्लाह काफ़ी तादाद में आवाम रही इसके अंदर और आइंदा साल में भी इसी तरह बड़ी शान शौकत के साथ जुलूस हैदरी निकाला जाएगा असल वरह वरक मैं दबोई की सरजमीन से तमाम सदादत क्राम की तरफ से आप लोगों के सामने हाज़िर हुआ हूँ अल्हम्दुलिल्लाह पिछले पाँच सालों से मौलाए कायन का जश्न विलादत का जुलूस बड़ी धूमधाम से रौनक अफजों और नूरानी मंज़र जुलूस में दिखने को मिलता है अलहमदिल्ला तो पाँच सालों से जुलूस निकाला जाता है जिसमें छोटे बड़े हर एक शादात क्राम बुजुर्गान दीन और तमाम नौजवानों के साथ सरकार के साथ ये जुलूस निकाला जाता है और ये जुलूस यहाँ कागजीवाड़ा मस्जिद के पास अख्ताम तक पहुँचता है अल्लाह रबुल से दुआ कि जितने लोग इस जुलूस में शिरकत हुए हैं अल्लाह सबको दिल को रोशन कर दे, अल्लाह सब की ईमान की हिफाजत अदा फ़रमाए मौलाए कायनात की मोहब्बत ही असल ईमान है और इनकी मोहब्बत में जो मरा वो यकीनन साहिब ईमान होकर मरा और इनके बुग्ज़ में और इनके हसद में जो रहा वो दुनिया में भी परेशान रहा और कबर में जाएगा तब उसको पता चलेगा कि कबर में भी क्या होगा कयामत तक इन मौलाए कायनात का जश्न मनाते हैं और मनाते रहेंगे इन नारे हैदरी